નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના મોટા મહત્વના સમાચાર. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે ગુજરાતમાંથી કરાયા સસ્પેન્ડ. ચૂંટણી પંચની કડક કાર્યવાહી અને મોદી સરકારે બોલાવી હાઈ લેવલની મિટિંગ. તેમજ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે નીતિશ કુમારની પીએમ મોદી સાથે મુલાકાત. આવતીકાલે લોકસભા ચૂંટણીના પરિણામો આવે તે પહેલા રાજધાની દિલ્હીમાં રાજકીય હલચલ વધી ગઈ છે. વિવિધ પાર્ટીઓની બેઠકોનો દોર શરૂ થયો છે. આજે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી છે. તો સાંજે 4 વાગે નીતિશ કુમાર ગૃહમંત્રી અમિત શાહને પણ મળશે. તો બીજી તરફ જેપી નડ્ડાના ઘરે પણ ભાજપની હાઈ લેવલની મિટિંગ ચાલી રહી છે. એટલું જ નહીં મિત્રો, હવે ઉદ્ધવ ઠાકરે પણ જોડાશે મોદી સરકારમાં. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થાય તે પહેલા મહારાષ્ટ્રના એક ધારાસભ્યએ મોટો દાવો કર્યો છે કે ઉદ્ધવ ઠાકરે ફરીથી એનડીએનો ભાગ બનશે. એક ટીવી ઇન્ટરવ્યૂમાં ભાજપના ધારાસભ્ય રવિ રાણાએ કહ્યું કે એનડીએના શપથ ગ્રહણ સમારોહના 20 દિવસની અંદર ઉદ્ધવ ઠાકરે મોદી સરકારમાં જોડાશે. જોકે શિવસેના કે પછી ઉદ્ધવ ઠાકરે તરફથી આ અંગે કોઈ સ્પષ્ટતા કે નિવેદન હજુ સુધી આપવામાં આવ્યું નથી. હવે રાહુલ ગાંધીનું શું થશે? એક્ઝિટ પોલ શું કહે છે જાણો. રાહુલ ગાંધી આ વખતે કેરળના વાયનાડ તેમજ ઉત્તર પ્રદેશની રાયબરેલી એમ બે લોકસભા સીટ પરથી ચૂંટણી લડી રહ્યા છે. 2019ની ચૂંટણી પણ રાહુલ ગાંધી વાયનાડથી લડ્યા હતા અને 4.31 લાખના મતથી જીત્યા હતા. તે રાયબરેલીની સીટ પરથી તેઓ પહેલી વખત ચૂંટણી લડી રહ્યા છે. આ સીટ સોનિયા ગાંધીની હતી. તેવામાં ઇન્ડિયા ટુડે એક્ઝિટ મે ઇન્ડિયા મોડિટ પોલ પ્રમાણે આ બંને સીટ પર રાહુલ ગાંધી જીતે તેવી સંભાવના છે. ત્યારબાદ પરિણામોની રાહ જુઓ. સોનિયા ગાંધી. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ લોકસભા ચૂંટણીને લઈને એક્ઝિટ પોલના પરિણામો પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આપણે હજી સુધી રાહ જોવી પડશે. અમને પૂરી આશા છે કે પરિણામો એક્ઝિટ પોલની તદ્દન વિપરીત હશે. જો કે મોટાભાગના એક્ઝિટ પોલના પરિણામોમાં ભાજપની આગેવાની હેઠળની એનડીએને બહુમતી મળતી દેખાઈ રહી છે, પરંતુ વિપક્ષે તેને સરકારી એક્ઝિટ પોલ ગણાવ્યો છે. લોકસભાની ચૂંટણી અને આજે ફરી થઈ રહ્યું છે મતદાન. પશ્ચિમ બંગાળના બારાસાત અને મથુરાપુર લોકસભા મત વિસ્તારમાં એક એક બૂથ પર આજે ફરી મતદાન થઈ રહ્યું છે. બંગાળમાં 1 જૂને 9 બેઠક પર મતદાન થયું હતું. આ સમયગાળા દરમિયાન કેટલાક બૂથ પર ગેરરીતિની ફરિયાદો થઈ હતી. પછી ચૂંટણી પંચે ફરીથી મતદાન કરવાનો આદેશ આપ્યો હતો. આવી સ્થિતિમાં આજે બે બૂથ પર ફરી મતદાન થઈ રહ્યું છે. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી ખાસ અપીલ. આવી ખરાબ ગરમીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક્સ પર એક અપીલ કરી છે અને લખ્યું છે કે ચાલો સાથે મળીને ખાતરી કરીએ કે આપણે આપણા ડિલિવરી એજન્ટો, સોસાયટી, ઓફિસના રક્ષકો અને આખો દિવસ આ ગરમીમાં સખત મહેનત કરનારા લોકોને પાણી પાઈએ. રખડતા પશુઓ અને પક્ષીઓને પણ ધ્યાનમાં રાખો, જેને ગરમીનો કોઈ આશરો નથી. તેમના માટે ઘરની બહાર પાણીનું બાઉલ રાખવો, જેથી કરીને તેને ઉપયોગી થઈ પડે.
એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં અગ્નિકાંડને લઈને મોટી કાર્યવાહી અને કરાયા સસ્પેન્ડ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે મોટી કાર્યવાહી કરતા મહાનગરપાલિકાના વધુ બે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કરોડો રૂપિયાની સંપત્તિના માલિક ટીપીઓ મનસુખ સાગઠિયા અને એટીપીઓ મુકેશ મકવાણાને મહાનગરપાલિકાના દ્વારા તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અગ્નિકાંડ મામલે બંનેની સઘન પૂછપરછ કરવા બાદ આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, 75,000ના પગારદાર સાગઠિયાના કરોડોની સંપત્તિથી અનેક સવાલો ઉઠ્યા છે. આ ઉપરાંત મિત્રો, ગુજરાતમાં મોટી કડક કાર્યવાહી. રાજકોટ અગ્નિકાંડ મામલે ગુજરાતમાં હોબાળો મચ્યો છે, જેને લઈને રાજ્યના પોલીસ વડાએ કડક વલણ અપનાવ્યું છે. તેમણે ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆરઆઈ કરવા માટે આદેશ આપ્યા છે. તમામ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના મળી છે. નોંધનીય છે મિત્રો કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી, પછી આ સૂચના અપાઈ છે. ભવિષ્યમાં આવી ઘટના ફરી ન બને તે માટે કડક કાર્યવાહી કરવામાં આવી છે.